તો આગળ વાત કરીશું કે અનેક સિદ્ધિઓ રચનાર ડૉક્ટર ઋષિરાજની, કે જ્યારે તે અત્યારે હાલ એન્ટાર્કટિકામાં છે અને એન્ટાર્કટિકાની અંદર અત્યારે ભારતનો તિરંગો લહેરાવી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે એન્ટાર્કટિકાની અંદર અનેકો શિખર સર કરીને તે ભારત દેશને પોતાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ત્યાં આપને જણાવી દઈએ કે આગળ જ્યારે જે દેશભક્તિની વાત કરીએ તો દેશભક્તિની અંદર સૌથી મહત્વપૂર્ણ સમાચાર એ પણ છે, આપને જણાવી દઈએ કે ડૉક્ટર ઋષિરાજ 31 વર્ષમાં એક અનોખી સિદ્ધિ હાંસલ કરી રહ્યા છે, ત્યારે તેઓ ભારતમાં દેશભક્તિ અને મુસાફરી માટેના તેમના લખાણો માટે પ્રસિદ્ધ છે. તો જ્યારે 17 નવેમ્બરે તેમણે એન્ટાર્કટિકા પર પગ મૂકીને ભારતના 36 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને વિશ્વના તમામ 7 ખંડોની યાત્રા પૂર્ણ કરી હતી. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે સામાજિક કાર્યકર્તા અમારા દિલ્હીથી જોડાઈ ગયા છે, વિજય પંચાલજી જોડાઈ ગયા છે. સીધા વિજય પંચાલ સાથે આપણે પહોંચીશું, ચર્ચા કરીશું. વિજયભાઈ, આજે અત્યારે હાલ યાત્રા કરવામાં આવી રહી છે ઋષિરાજ તરફથી, તે કેવી યાત્રા છે અને કેવા પ્રકારની યાત્રા છે તે અમારા દર્શકોને જણાવો India News Gujarat ના માધ્યમ.
દર્શક મિત્રોને નમસ્કાર. શ્રી ડૉક્ટર ઋષિરાજ ભારતના 36 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશો, 12 જ્યોતિર્લિંગ, 4 ધામ અને 7 ખંડોની યાત્રા કરનારા પ્રથમ ભારતીય આજે બન્યા છે. ગત રાત્રિએ એમણે મધ્યરાત્રિએ એન્ટાર્કટિકાની ધરતી પર તિરંગો લહેરાવ્યો છે અને એની સાથે જ એમણે સરદાર પટેલ 150 વર્ષ નિમિત્તે એમને એક સાહસિક અંજલિ એમનો ઝંડો ત્યાં લહેરાવ્યો છે. શ્રી ઋષિરાજ બીજો ઉપક્રમ છે એક્સપ્લોરિંગ ઇન્ડિયા વિથ ઋષિ, અને શ્રી દક્ષિણ દિલ્હી ગુજરાતી મંડળના વિશિષ્ટ સમન્વયથી સરદાર પટેલના 150 વર્ષ નિમિત્તે આ ઝંડો ત્યાં લહેરાવવામાં આવ્યો છે.
જી બિલકુલ. તો વિજયભાઈ, આ જે યાત્રા છે કેટલા દિવસ સુધી ચાલવાની છે અને હજુ ક્યાં સુધી તે સફર કરવાના છે?
યાત્રા એમણે દિલ્હીથી 8 તારીખે નવેમ્બરે શરૂ કરી હતી, જે ગત રાત્રિ એટલે કે 17 નવેમ્બરે તેઓ એન્ટાર્કટિકામાં ઝંડો લહેરાવવામાં સફળ રહ્યા છે. ભારતનો અને સરદાર પટેલનો 150 વર્ષનો ઝંડો એમને લહેરાવ્યા બાદ હવે તેઓ પોતાની યાત્રામાં પરત ફરશે ભારત તરફ અને એમાં ભારતમાં જ્યારે આવશે ત્યારે એમનું ભવ્ય સ્વાગત થશે અને એમનો સત્કાર થશે. તેઓએ મા ભારતીનું ગૌરવ વધાર્યું છે. એ સિવાય મારે નોંધવું જોઈએ કે ડૉક્ટર ઋષિરાજે એ પહેલા ભારતના તમામ વોર મેમોરિયલ્સ, એના સિવાય Kargil battlefield, Siachen base camp અને કૈલાશ માનસરોવરની દુર્ગમ યાત્રાઓ પણ કરી ચૂક્યા છે. શ્રી ઋષિરાજને ફ્રાન્સની એક યુનિવર્સિટીએ ડોક્ટરેટની ઉપાધિ પણ આપેલી છે.
જી, ચોક્કસથી વિજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ડૉક્ટર ઋષિરાજને પણ અમારા હાર્દિક શુભકામનાઓ જે આ યાત્રા પર છે અને તેમની યાત્રા સફળ થાય તેવા અમે પણ તેમને આશીર્વાદ પણ આપીએ છીએ અને તેમની શુભકામનાઓ પણ આપીએ છીએ. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News Gujarat. નમસ્કાર.